લસણના વિરોધમાં જ્યારે આખા દેશના માર્કેટિંગ યાર્ડો તેમજ વેપારીઓ આજે લસણના વેપારથી અળગા રહેવાના હોય ત્યારે Rajkot Marketing Yard Commission Agent Association તેમજ લસણના વેપારીને સંપૂર્ણપણે ટેકો જાહેર કરે છે. અને આજે સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડો જે લસણનો વેપાર કરતા હોય એ વેપાર આજે બંધ રાખી અને એક દિવસ પૂરતું સમર્થન આપી અને એને સહકાર આપીએ છીએ. પ્રતિબંધિત લસણ હોય અને દેશમાં ઘુસાડવામાં આવતું હોય અને આપણા દેશની ગુણવત્તા જે લસણની છે એના કરતાં નબળી ગુણવત્તાનું લસણ આપણા દેશમાં ઘુસાડવામાં આવે અને એના વિરોધમાં અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ લસણ જ્યારે વાયા અફઘાનિસ્તાન થઈ અને ગુજરાત અને દેશના સેન્ટરો સુધી પહોંચે છે તો એની ઉપર ચાંપતી નજર રાખી અને જે લોકો પહોંચાડવામાં લેવામાં લઈને આવતા હોય તે લોકો ઉપર નજર રાખી અને એને પકડી લેવા જોઈએ. કારણ કે આપણા દેશના ખેડૂતો જ્યારે મહા મહેનતે આ પાક પકવી અને પોતાના માલના યોગ્ય વળતર આ વર્ષે મળી રહ્યું હોય અને ગુણવત્તામાં પણ આપણું લસણ એના કરતાં સારું હોય તો આ લસણ ઉપર નજર રાખી અને કોઈપણ માર્કેટિંગ યાર્ડો સુધી ન પહોંચે કે કોઈપણ ઘર સુધી આ લસણ ન પહોંચે એની જવાબદારી સરકારે ઉઠાવી લેવી જોઈએ અને દેશના જે ખેડૂતો છે એને આર્થિક નુકસાનીનો સામનો ન થાય એનાથી બચાવી લેવો જોઈએ.